ૐ ગણેશ. પિતૃ ખુશ હોય તો શું થાય? ઘણા લોકોએ પ્રશ્ન કર્યો હમણાં પિતૃને આપણે આ દિવસો શરૂ થવાના હતા એના પહેલાં ગણેશજીના મારે અનુષ્ઠાનો ચાલતા હતા, યજ્ઞ ને બધું ઘણી જગ્યાએ. તો ઘણા લોકોએ પ્રશ્ન કર્યો કે પિતૃ ખુશ હોય તો શું થાય ને આ છે તે છે. તો હવે પિતૃ ખુશ હોય તો મારી પાસે તો બહુ લાંબો વિષય છે, ગરુડ પુરાણ, વાયુ પુરાણ છે, આપણા બધા ગ્રંથો લઈને, પણ એક શ્લોક એવો છે કે જેમાં તમે બધું જ સમજી જશો. હવે એ શ્લોક શું છે? પિતૃ ખુશ હોય તો શું થાય અને પિતૃ જો ખુશ ના હોય તો જે શ્લોક છે એનું વિપરીત તમારે વિચારી લેવાનું. હવે શું છે? તો આજે સત્સંગના માધ્યમથી તમને હું શ્લોકની સાથે અનુવાદ સાથે હું શ્રવણ કરાવીશ. જો તમને આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે શું લખ્યું છે કે ઓમ આયુઃ પ્રજામ ધનમ ધાન્યમ, ઓમ આયુઃ પ્રજામ ધનમ વિદ્યામ સ્વર્ગમ મોક્ષમ સુખાની ચ પ્રયચ્છન્તિ તથા રાજ્યમ પિતરઃ શ્રાદ્ધ તર્પિતાઃ. પિતરઃ શ્રાદ્ધ તર્પિતાઃ, પિતરોને શ્રાદ્ધના દ્વારા તમે તૃપ્તિ કરો અથવા આપણે શ્રાદ્ધ કરીએ તો અર્થાત શ્રાદ્ધથી સંતુષ્ટ થઈને પિતૃઓ દીર્ઘ અને સ્વસ્થ આયુ આપે. એટલે જેના ઘરમાં બીમારીઓ બહુ રહેતી હોય તો ધીમે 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 કરીને એમાંથી આપણે બચી શકીએ છીએ. સંતતિ, બધા જ રિપોર્ટ નોર્મલ હોવા છતાં પણ સંતાન પ્રાપ્ત નથી થતું તો ક્યાંક ને ક્યાંક આ તકલીફ છે, તો પછી સંતાનની પ્રાપ્તિ થાય. ધન આવતું બહુ હોય પણ ટકતું ના હોય અથવા તો ખોટા માર્ગે જતું હોય તો માની લેવું કે કંઈક પિતરોની તકલીફ છે, તો શ્રાદ્ધ તર્પિતા, પિતૃઓનું શ્રાદ્ધ કરીએ તો આપણને સ્થિર ધનની પ્રાપ્તિ થાય. વિદ્યા, ભણવામાં બહુ મગજ સારું છે પણ ભણવામાં મન ચોંટતું નથી અને મન ભ્રમિત રહ્યા કરે છે, તો સમજવું કે પિતૃ પીડા છે, તો વિદ્યાની પ્રાપ્તિ થાય, રાજ્યની પ્રાપ્તિ થાય, સુખની પ્રાપ્તિ થાય અને અંતે કહ્યું કે સ્વર્ગ મોક્ષમ સુખાની ચ, સ્વર્ગ અને મોક્ષની પ્રાપ્તિ થાય. તો પિતૃઓને જો આપણે તૃપ્ત કરીએ તો અવશ્ય પિતૃઓ પરિવારને ખુશ રાખે છે, પરિવારને દરેક પ્રકારે રક્ષણ આપે છે અને પરિવારને સંતુષ્ટ કરે છે. અને એક પ્રકારે આપણે લોજિકલી જો તાર્કિક વાત કરીએ તો ચલો આપણે એવું માનીએ છીએ કે જે ગચ્છંતી, જે ધામમાં ગયા એમને જ પિતૃઓ કહે, ઠીક છે, ચલો આપણે એવું માનીએ, શાસ્ત્રમાં પણ એવું લખ્યું. પણ જ્યારે આપણે ફોર એક્ઝામ્પલ કે આજે કોઈના માતા પિતા જીવિત છે અને એમના બાળકો આજે ખોટા કામ કરશે તો એમના જીવતા જે પિતૃ કહેવાય મા બાપ શું ખુશ થશે, રાજી રહેશે? નહીં રહે.
તો હવે એ જ રીતે વિચારીએ કે જ્યારે આપણે સત્કર્મો કરીશું તો આપણા જીવતા મા બાપ પણ આપણી ઉપર રાજી રહેશે અને જે પિતૃ ધામમાં ગયા છે એ પણ રાજી રહેશે. પણ જો આપણે એમને તૃપ્ત કરીએ અથવા એ તૃપ્ત થાય એવા કામ ન કરીએ તો શું એ રાજી રહેશે? નહીં રહે, આપણને તકલીફ આપશે. અથવા તો એમને મોક્ષ જોઈતો હોય કે એમને સત્કર્મ આપણી પાસે કરાવવા હોય તો અવશ્ય એ આપણને ક્યાંક ને ક્યાંક તો થોડા સંકેતો આપશે, જેને આપણે પીડા કે તકલીફ કહીએ છીએ. પણ કહેવાનો અર્થ કે આ તો બહુ ઊંડું અને ગુહ્ય રહસ્ય છે. પણ જે મોટાભાગે બધાએ પ્રશ્ન થાય છે કે કર્યો હતો કે પિતૃઓ શાંત થાય કે પિતૃઓ ખુશ થાય તો શું થાય? તો પિતૃ ખુશ થાય ને તો બધું જ પ્રાપ્ત થાય. પિતૃ ખુશ થાય તો પરિવાર પણ ખુશ રહે. આ હતો આજનો એક બહુ જ નાનકડો સત્સંગ, પણ તમે વિચારશો તો ખૂબ જ મોટું રહસ્ય છે. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વીડિયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.